જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે ફરી એકવાર અમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ. ભગવાન કૃષ્ણના સંદેશાઓ સાંભળવા એ આપણા જીવન માટે મહત્વપૂર્ણ છે. કૃષ્ણના માર્ગ પર ચાલવું આપણા જીવન માટે મહત્વપૂર્ણ છે, કારણ કે જેણે કૃષ્ણનો માર્ગ પસંદ કર્યો છે તેને ક્યારેય દુઃખ સાથે લેવાદેવા નથી. તો મિત્રો, જો તમારે ભગવાન કૃષ્ણનો સંદેશ સાંભળવો હોય તો આગળ આપેલા નંબરોમાંથી કોઈ પણ એક નંબર ફક્ત તમારા માટે પસંદ કરો, પછી જુઓ ભગવાન કૃષ્ણ તમારા માટે શું લાવ્યા છે. અને જો તમે આ સંદેશ સાંભળો અને તે જ માર્ગ પર ચાલવાનો પ્રયત્ન કરો તો વિશ્વાસ કરો કે ભગવાન કૃષ્ણ તમને ક્યારેય છોડશે નહીં, કારણ કે ભગવાન કૃષ્ણ કૃષ્ણ આપણને જવા દેવા માટે આપણો હાથ પકડતા નથી, તે આપણો હાથ પકડી રાખે છે, જેથી આપણા માટે આગળ વધવું સરળ બને અને આપણે આપણા મુકામ સુધી પહોંચીએ. તો ભગવાન કૃષ્ણમાં શ્રદ્ધા રાખો અને આ સંદેશ સાંભળો. તો જેમને નંબર બાર પસંદ કર્યો છે તેમના માટે ભગવાન શું કહેવા માંગે છે તે સાંભળો. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, તમારા સામે જે પ્રગટ થાય છે તે એક મહાન શક્તિ છે. આ શક્તિની સામે બધું જ નશ્વર છે. આ જ તમારો પરમાત્મા છે. ફક્ત આ મહાન શક્તિ જ સત્ય છે અને આ શક્તિનું નામ કૃષ્ણ છે, જે તમારી સામે પ્રગટ થયા છે. કૃષ્ણ હંમેશા તમારા હૃદયમાં વસે છે, પણ તમે બીજાના જીવનમાં ડોકિયું કરવામાં એટલા વ્યસ્ત છો કે તમને સમજાતું નથી કે તમારા પોતાના જીવનમાં શું ચાલી રહ્યું છે. તમારા હૃદયમાં એક મહાન શક્તિ છે, તમે તેને જોઈ શકતા નથી. તેથી જ સમયસર અમારી સાથે જોડાઓ, અમારી આ દૈવી શક્તિને ઓળખો. હંમેશા તમારા મોં પર મારું નામ લાવો, પછી જુઓ મારી આ દૈવી શક્તિ તમારી તરફ ખેંચાઈને તમારામાં ભળી જશે. અરે જો તમારે ભરોસો રાખવો હોય તો મારા પર રાખો, આ દુનિયા ભરોસો કરવા યોગ્ય નથી. તમે આના પર જેટલી જલ્દી વિશ્વાસ કરશો તમે એટલા જ જલ્દી હેતરાઈ જશો. પણ હું ક્યારેય મારા ભક્તોને હેતરતો નથી અને કોઈને તેને છેતરવા દેતો નથી. તો બસ મારા માટે તારા મનમાં વિશ્વાસ જગાડ, પછી તમારું જીવન એક ક્ષણમાં બદલાઈ જશે. પછી તમારું જીવન એક જ ક્ષણમાં બદલાઈ જશે. ક્ષણભરમાં અટવાઈ જશો નહીં, આ દુનિયાની આસક્તિમાં અટવાઈ જશો નહીં. આ દુનિયા હંમેશા તમને ભ્રમમાં રાખશે. તેથી જ તું મારો હાથ પકડીને ચાલ, તો તને હંમેશા મારી તાકાત મળશે, પછી તને હંમેશા મારી જ શક્તિ મળશે. આ કૃષ્ણ હંમેશા તમારી સાથે રહેશે.
હવે ભગવાન કૃષ્ણ જાણે છે કે જેમણે આગળનો નંબર એટલે કે નંબર સત્તર પસંદ કર્યો છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ શું કહેવા માંગે છે સાંભળો. હું જેને કહેવા માંગુ છું તે તમે જ છો. મારે ફક્ત તમારી સાથે જ વાત કરવી છે. જો તમે નક્કી કરો તો બધું તમારા માટે શક્ય છે. તેથી જ કંઈ ન કરવા કરતા તે વધુ સારું છે. ધીમે ધીમે કરો પણ કંઈક કરો. તમારામાં એવી ક્ષમતા છે જે તમને બધું કરી શકે છે. બસ એક ડગલું આગળ વધો. તમે દરેક અસંભવને શક્ય બનાવી શકો છો અને જો પ્રયત્ન કરવા છતાં પણ તમે તમારી મંઝિલ પ્રાપ્ત નથી કરી શકતા તો મારો વિશ્વાસ કરો, હું તમારી મંઝિલ તમારા સુધી લાવીશ. હું તમારી મંજિલ તમારા સુધી લાવીશ. પરંતુ આ માટે તમારે મારા સુધી પહોંચવા માટે પ્રયત્નો પણ કરવા પડશે. હું તારો છું, હું હંમેશા તારો છું. તારે મારા બનવું પડશે. જેમ રોટલી બંને બાજુ સરખી રીતે રાંધવામાં આવે તો જ તેનો સ્વાદ સારો આવે છે, નહીં તો કાચી જ રહે છે. તેવી જ રીતે ભક્ત અને ભગવાન બંનેને બરાબર સરખા રાખવાના છે, તો જ તેમાં મધુરતા આવશે. બંને પોતપોતાની જગ્યાએ મજબૂત બનવા પડશે, તો જ આ ભગવાન અને ભક્ત એકબીજા સાથે જોડાશે. પછી અચાનક તે ક્ષણ તમારા જીવનમાં આવશે. તમે જે સ્વપ્ન જોયું હતું તે સાકાર થશે. તમે જોયેલું સ્વપ્ન સાકાર થશે. અરે હું મારા ભક્તોને આજ કહું છું, ગભરાશો નહીં, હું હંમેશા તમારી સાથે રહીશ. હવે જેમણે આગલો નંબર એકવીસ પસંદ કર્યો છે તેમને ભગવાન કૃષ્ણ શું કહેવા માંગે છે? ભગવાન કૃષ્ણ તમને તે કહેવા માંગે છે, શું જોઈ રહ્યા મારી સામે? હૃદયમાં વિશ્વાસ છે અને આંખોમાં ઘણા પ્રશ્નો છે તમારી પાસે. જીવનમાં એક નાનકડું તોફાન શું આવ્યું? તે મારા પરનો બધો ભરોસો ગુમાવ્યો. જીવનમાં તોફાન તો આવે જ છે ભરોસોની પરીક્ષા લેવા. તારા પગ લાખો વાર ડગ્યા પણ આવી રીતે નજીકના ભવિષ્યમાં પણ તું પડવાનો નથી, કારણ કે આ મારી માન્યતા છે. મેં તારા પગ મારા હાથે પકડ્યા છે. બસ તારામાં મારામાં અવિશ્વાસને જગ્યા ન આપો. તારા મનમાં એકવાર અવિશ્વાસ આવી જશે તો હું ત્યાં રહી શકીશ નહીં. એટલે જ હું તને કહું છું કે ચિંતાઓને બાજુએ મૂકીને જરા મારા વિશે વિચાર કર. તારી ચિંતાઓની ચિતા ક્યારે નીકળી જશે તેની તને ખબર પણ નહીં પડે. મારામાં પૂર્ણ શ્રદ્ધા ધરાવનાર ભક્તના ભરોસે જીવવાની મારી જવાબદારી મારી જ રહે છે અને હું મારી જવાબદારી સારી રીતે નિભાવું છું. તું બસ મારા પર ભરોસો વિશ્વાસ રાખ મારી પર. જેમ જંગલમાં એક તણખો આખા જંગલને બાળીને રાખ કરી નાખે છે, તેવી જ રીતે મનમાં અવિશ્વાસની ચિંગારી તે મનની ભક્તિનો નાશ કરે છે. તેથી જ મારા પર કોઈ આશા ન રાખો, પરંતુ મારામાં વિશ્વાસ કરો, કારણ કે તમારા અને મારામાં એક જ વસ્તુ છે. ખાસ કરીને તમારામાં અને મારામાં ફક્ત એક જ વસ્તુ ખાસ છે અને તે છે અંત સુધી વિશ્વાસ. એટલે જ હું મારામાં શ્રદ્ધા ધરાવનાર ભક્તને એટલું જ કહું છું, ડરશો નહીં, ડરશો નહીં, હું હંમેશા તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણના ત્રણ સંદેશ તમે સાંભળ્યા. કૃષ્ણજીના ત્રણેય સંદેશા તમને કેવા લાગ્યા કોમેન્ટ કરીને અમને જણાવો અને જો તમારે આવા મેસેજ સાંભળવા હોય તો Divines Tales Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર આપ સૌ મિત્રોનો.